ચાલો, હવે આપણે જોઈએ રેખા શું કરે છે. આપણે બહારથી આવી ગયા છીએ અને આજે રેખાનું જમવાનું ચાલુ લાગે, જમવાનું બનાવવાનું એ જોઈએ.
આઈ ગયા તમે એમ ને?
અરે મિથુન, શું ચાલે?
રોટલા બનાવું જો.
શું વાત કરે? ઘઉંના રોટલા બને, બાજરીના રોટલા બનાવે એમ?
બાજરીના કહેવાય.
ગેસ ઉપર હારા બને બાજરીના રોટલા?
બને જ ને, શું કરવા ના બને?
એવું?
ચૂલા જેવા ના બને પણ બને ખરા.
હમ. ના, સારું. ગેસ એક બાજુ શાક બનવાનું ચાલુ, એક બાજુ રોટલા બનાવવાનું ચાલુ કરી દઈશ.
હા, એટલે પછી
ફટાફટ કામ પતી જાય નહીં? પછી
પછી ખાઈ લેવાય ને, પછી ખાઈ.
પછી યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી દેવાનું જોવા માટે નહીં નરવા થઈ.
નરવા થઈ જાય તો વહેલા સારું ને, ગરમી કેવી થાય પછી રાંધવાની મજા ના.
હા, તો વરસાદ, આજ વરસાદ આવવાનો, કારણ કે ગરમી બહુ હોય આજે. હા.
બહુ ગરમી છે. બપોરે તો આયા હતા હમણાં સાંતા.
સારું, તું ફટાફટ ખાવાનું બનાવી નાખ, મને ભૂખ લાગી જાય છે અને મારે પછી જવું છે બારે.
કેમ, બારે શું કામ જવું?
બારે મારે પેલા થોડા કેમેરાનું કામ હે, એટલે કે કેસેટ બનાવી પેનડ્રાઈવ દેવા જેવી છે.
પૈસા આવે એટલે મારે શોપિંગ કરાવી છે.
તમારી શોપિંગ તો ચાલુ ને ચાલુ જ હોય નહીં ભાઈ?
ઓનલાઈન મારી વસ્તુ આવી ગઈ હો બે આપડી.
શું વાત કરે? શું મંગાવ્યું તું ઓનલાઈન? એ તો તે મને બતાવ્યું નહીં.
ચાલો, આમ પડી જો, ટેબલ પર જોઈ લો.
જોઈ લઈએ શું લાયા છે. તે તો ચેક તો કરી લીધું હોય જોઈને પેલા જ.
ચેક તો કરવું જ પડે ને મારે, મેં મંગાવ્યું હોય તો.
એટલે આ તો પેલા માથામાં નાખવાના બક્કલો હોય કે શું?
હમ.
તે આટલા બધા બક્કલો?
આટલા બધા મંગાવવા પડે, મારે દશામાન વરસ નહીં ઉજવવાના, એટલે બધી ફ્રેન્ડ આવે ને એટલે દેવા.
હા હા. અને આમાં શું હોય મિથુન?
એમાં ચાંદલા ચોંટાડવાના છે કપાળમાં.
મિથુન, ચેક કરું ચાંદલા? ખોલશે કે નહીં ખુલે આ?
ખુલશે ખરું, પણ ધીમે ધીમેથી ખોલજો.
કારણ કે ચાંદલા તો છે અંદર. હા, એટલે તારે દશામાના વ્રત ઉજવવાના હે એટલે આ બધું લાવવું પડે એમ?
આ બધું દેવ
એટલે તારા માટે કે દેવા માટે? એટલે જે તું છોકરીઓ 10 છોકરીઓ બોલાય છે એમને બધાને દેવાનું હોય ને?
મારા માટે હોય ને દેવા માટે આવે. હમ.
તો આ બે વસ્તુ કે બીજું કઈ?
કેટલી મંગાઈ છે મેં.
તો બીજી વસ્તુ ક્યાં હે?
લિપસ્ટિક ને નખપાલિશ ને બધું આવશે, જો બાકી આવ્યું નથી.
તો આવે એટલે મને બતાવજે,
આવે એટલે બતાવીશ.
કારણ કે તું લાવે પછી હું બી જોઉં ને.
એક વસ્તુ બાકી છે, તમારે લેવા જવી પડશે.
શું લેવા જવી પડશે?
એક થાળી ને ડીશ ઓછી છે એટલે.
તો એ તો આટલી બધી થાળી ડીશ હોય એ ના ચાલે? આટલી બધી છે તો ખરી તારે.
એ ના આપવાની, જૂની વસ્તુ થોડી આપવાની હોય કે.
એવું હોય, નવું જ દેવું પડે એવું હોય?
નવું જ આપવું પડે ને, દશામાનો વર્ગ હોય તો.
ત્યાં રોટલો બરવા માંડ્યો હોય જો.
ના બરે.
પેલું શાક બી બળી ગયું.
શાકે ના બરે.
ટમાટાની ચટણી બની શું?
સ્પેશિયલ ટમાટા કાઠિયાવાડી ચટણી બનાવી.
હા.
ચટ્ટાકાદાર ચટણી.
કાઠિયાવાડી ચટણી બહુ મજા આવે નહીં?
તમને બહુ ભાવે ને ચટણી?
હા.
એટલે બનાવી મેં. કાલ તો ખેતર જાઉં કંકોડા વેણવા.
શું વાત કરે?
હા.
તો કાલે જઈએ કંકોડા વેણવા.
તમને બહુ ભાવે ને?
કંકોડો ભાવે પણ વેણતા ના ભાવે આપણાને. વેણવામાં તો તું હે ને.
હું વેણી આવે એટલે હે શાકભાજીનો ખર્ચો ઓછો અને બધું અને એમ તો ભાવે હે.
કેટલા અત્યારે માર્કેટમાં વેચાતા મળે અહીંયા લઈ લેવાય. અત્યારે વરસાદનું કઈ બી કરડી જાય તો શું કરવાનું?
અત્યારે
કઈ બી હોય વાળમાં, આ હે,
કઈ ના કઈડે, ભગવાન ભગવાન હોય.
નાગ બી હોય, વેસી બી હોય.
કઈ ના કઈડે.
કરડી જાય તો ખાલી ખોટું 50 રૂપિયાના કંકોડો હાથરથી 50,000નું ઇન્જેક્શન લેવું પડે.
એમાં એવું કે આપણા કિસ્મત તો વળી કરડી જાય તો કરડી જાય.
સારું ચાલ, હું આવું, તું જમવાનું તૈયાર રાખ, હું છાશ લેતો આવું. હા હે, હા.
હા, જો દુકાને લેતા આવું બધું.
છાશ ને એવું લઈને આવશું હું. હા.
હા, બની જ ગયું.
સારું ચાલ, તું બનાવીને તૈયાર રાખ, હું આવું હમણાં.